ભુજ તાલુકા પંચાયતની સામાન્ય સભા આજે તાલુકા પંચાયતના પ્રમુખ વિનોદભાઈ વરસાણીના અધ્યક્ષ સ્થાને મળી હતી. ખાસ કરીને ભુજ તાલુકામાં વિકાસ કાર્યોને અંગે આપવામાં આવી હતી. સીસીટીવી, સોલાર લાઇટ સહિતના કામો અંગે રજૂઆત કરવામાં આવી હતી. નવા હોદ્દેદારોની વરણી બાદ પ્રથમ વખત ભુજ તાલુકા પંચાયતની સામાન્ય સભા મળી હતી, ત્યારે વિવિધ વિકાસ કાર્યો અંગે ગહન ચર્ચા હાથ ધરવામાં આવી હતી. આજે અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ભુજ તાલુકા પંચાયતના પ્રમુખ વિનોદભાઈ વરસાણીએ સૌના સાથે વિકાસ કાર્યો આગળ ધપાવવાની રજૂઆત કરી હતી.
ભુજ તાલુકા પંચાયત મધ્યે સામાન્ય સભા શાસનની ચૂંટણી ત્રણ મહિના આચારસંહિતા પછી આજે જ્યારે પહેલી વખત યોજવામાં આવી હતી. પંચાયત વિષય એવો છે કે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ગ્રામ પંચાયતોની જે ખૂટતી કડી હોય, કોઈ પ્રશ્ન હોય જેનું નિરાકરણ ના આવતું હોય, તે તાલુકા પંચાયત સદસ્યો સામાન્ય સભામાં ચર્ચા કરતા હોય છે. અને જે કોઈ મુદ્દો એવું લાગતું હોય કે આનો જે યોગ્ય નિકાલ કરવો જોઈએ અને ઉપલી કક્ષાએ પહોંચાડવો જોઈએ, તો કોઈ પણ મુદ્દાની છણાવટ કરતા હોય, એને એની ચર્ચા કરતા હોય અને જરૂરી જે ખાતાકીય કાર્યવાહી હોય તે કરવાનું સૂચન આપતા હોય છે. તાલુકા પંચાયતના આપણા સદસ્યો જે વિકાસ કામોની વાત કરીએ તો વિકાસ કામોના જે જીએમની ખરીદી કરવાની થતી હોય, સરકારના જે પરિપત્રો અનુસાર ખરીદી કરવાની થતી હોય, નવા નવા નિયમો આવતા હોય, તો સીસીટીવી કેમેરા છે, આપણા એલઈડી લાઇટો છે કે સોલર લાઇટો છે, એવા જે બધા કામો છે જે તાલુકા કક્ષાએ પેન્ડિંગમાં છે. પેન્ડિંગનું કારણ એક જ માત્ર છે કે છેલ્લા ત્રણથી ચાર મહિના જે આચારસંહિતાનો સમય હતો અને સરકારની ગાઈડલાઇન્સનો અભ્યાસ કરવાનો આવતો હોય કે કામ કોને આપવા, તો જે દિશા સૂચન હોય એનો અભ્યાસ કરી અને જે પ્રશ્નો હતા કે જે આ કામ નથી થતા એનો તાત્કાલિક ધોરણે અમે ઉકેલ આવશું અને જે સભ્યો રજૂઆતો કરી કે આ જે કામો બાકી છે એનો તત્પર અમે ઉકેલ કરશું. સરકારના જે નિયમ મુજબ જે બે સમિતિઓ બનાવવાની થતી હોય છે, તો અમને જે પત્ર આવેલો હતો સામાન્ય સભામાં જેની નિમણૂક થતી હોય છે, તો એનું યોગ્ય સદસ્યો જે હશે, જે સદસ્યોને તેમાં દિલચસ્પી હશે, એની રુચિ હશે, તો આ સદસ્યોની નિમણૂક કરી એ કમિટી અમે બનાવશું. બહુ ખુશીની વાત છે કે ધારાસભ્યશ્રી એક નાનપણથી જ જેને કહેવાય ને કે પાયાના કાર્યકર કહેવાય. સાહેબે પણ વાત કરી કે બે વખત એ લોકો તાલુકા પંચાયતના સભ્ય રહી ચૂક્યા છે અને જિલ્લા પંચાયતના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. નાનામાં નાના માણસોના પ્રશ્ન હોય એનાથી એક બહુ વાકેફ છે. અને આજે જ્યારે સામાન્ય સભામાં પધાર્યા અને અમને જે હોંશ પૂરી પાડી, અમને જે બળ પૂરું પાડ્યું, અમને અમે પણ એ સતત ફોનથી માર્ગદર્શન આપતા હોય, કોઈ પણ અમને જ્યારે જરૂર પડતી હોય તો અમે એ સાહેબનું સો ટકા અમે સલાહ લેતા હોઈએ અને હંમેશા સાહેબ પ્રજાના પ્રશ્નો માટે અમને તત્પર રહેતા હોય છે. ગમે ત્યારે કે પ્રશ્ન ફોન કરો એનું નિરાકરણ આવતું હોય છે. તો એવા સીધી ભાષા ખુદ એક એક્ટિવ ધારાસભ્ય જે આજે અહીંયા આવ્યા છે એ અમારા માટે ગૌરવની વાત છે અને અમને બહુ ખુશી થઈ કે ધારાસભ્ય અહીંયા પધારે. વિપક્ષ કે એવું એવું નથી હોતું, કોઈ પણ પ્રશ્ન હોય એ પ્રજાના જ પ્રશ્ન હોય છે અને જે સભ્યો પ્રશ્નો સૂચવે, શાસક પક્ષ વિપક્ષ હોય, કોઈ પણ પક્ષની એમાં વાત આવતી નથી. જે તકલીફો હોય કે જે કોઈ પ્રશ્નો નીચેથી આવતા હોય, સરપંચો તાલુકા પંચાયત સભ્યને સૂચવતા હોય તો એ સામાન્ય સભા એના માટે જ મળતી હોય છે. તો જે જે સદસ્યોનું સૂચન હતું, ખાલી વિપક્ષનું જ એવું નહોતું, શાસક પક્ષનું પણ હતું, એ આ ખાસ મુદ્દો આ વિકાસ કામોનો હતો.
દરમિયાન ભુજ તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા શ્રી અનિલ આહિરે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે આજની સભામાં નાણાં પંચ બાબતે કોઈ ચર્ચા કરવામાં નથી આવી, ઉપરાંત સદસ્યોના પ્રશ્નોના જવાબો પણ નથી આપવામાં આવ્યા.
અનિલભાઈ આહિર, ભુજ તાલુકા પંચાયત વિપક્ષી નેતા. આજે ભુજ તાલુકા પંચાયતની સામાન્ય સભા મૂળ તો સ્ટેમ્પ ડ્યુટીના કામો અને નાણાં પંચના તાલુકા કક્ષાના કામો વિશે ચર્ચા કરવા માટે મળી હતી, પણ તંત્રની અણઘડતા કયો કે જે કયો કે સ્ટેમ્પ ડ્યુટીના કામો સિવાય અન્ય કોઈ બાબતની ચર્ચા પણ કરવામાં નથી આવી. નાણાં પંચ બાબતની કોઈ ચર્ચા કરવામાં નથી આવી અને તાત્કાલિક સામાન્ય સભા પૂરી કરી નાખવામાં આવી છે. અમારા જે સદસ્યશ્રીના પ્રશ્નો હતા, જે સદસ્યશ્રીને પૂછવાનો અધિકાર છે, એના તાલુકા પંચાયતના તંત્ર દ્વારા કોઈ સંતોષકારક જવાબ આપવામાં નથી આવ્યા અને હજી પણ દસ દિવસની અમારી પાસે મુદત માગી કે દસ દિવસ પછી તમને જવાબ આપીશું. તો મુદ્દામાં મુખ્ય એવો હતો કે અમારા પંદર સીટના સદસ્ય શાંતિબેને ગ્રામ પંચાયતના ઠરાવો વિશે માહિતી માંગી હતી. તાલુકા પંચાયતના અધિકારીઓ એ ઠરાવો અમને આપી શક્યા નથી અને હજી દસ દિવસની મુદત માગી છે. જો એક વાત કરીએ તો દરેક ગ્રામ પંચાયતની સામાન્ય સભા થાય કે ગ્રામ સભા થાય, એના એક સપ્તાહની અંદર એના ઠરાવો તાલુકા પંચાયતને સુપ્રત કરવાના આવતા હોય છે. તો શું ભુજ તાલુકા પંચાયત ગ્રામ પંચાયતના ઠરાવો લેતી નથી કે શું? એમની પાસે એ માહિતી કેમ નથી અથવા તો એ માહિતી આપવા નથી માંગતા? આ બાબત એક સૂચક પ્રશ્ન છે. કાં તો એને વહીવટનું જ્ઞાન નથી પૂરું કે વહીવટ કઈ રીતે ચલાવવો, આ એક પ્રશ્ન છે. આપણા જે પદાધિકારીઓ છે એ પણ આ બાબતે મૌન સીવે છે. તાલુકામાં તલાટીઓ અને વહીવટદારો એને સેજાઓમાં હાજર નથી રહેતા, એ મોટો પ્રશ્ન છે. પછી તલાટીઓને બદલી થઈ જાય છે, એ અન્ય સેજામાં ચાલ્યા જાય છે. જ્યારે બાજુના સેજામાં વહીવટદાર તરીકે હોય તો એની કામગીરી કરી નથી શકતા. ગ્રામજનોને એની અરજદારો જે હોય એના દાખલાઓ લેવા હોય કે પંચાયતના બીજા કામો હોય જે વહીવટદાર હસ્તક થતા હોય એ કામો કોઈ થતા નથી. એ બાબતે પણ ટકોર કરવામાં આવી છે. આ તાલુકા પંચાયતને એને એના બાબતે યોગ્ય કરવું જોઈએ. જો પ્રમુખ અને ટીડીઓની ચેમ્બરમાં એસી હોય તો સામાજિક ન્યાય સમિતિની ચેમ્બર ચેમ્બરમાં એસી કેમ ન હોય? એનો વહીવટી રીતે કોઈ પણ જવાબ ટીડીઓ શ્રી હજી સુધી અમને આપી શકેલ નથી. આ એક મુખ્ય પ્રશ્ન છે. અમારે ભુજ તાલુકાના રતડિયા ગ્રામ પંચાયતનું એની ગામતળ નિમ કરવાનો હુકમ પણ થઈ ગયેલો છે કલેક્ટરીનો, છતાંય ઘણો ટાઈમ થઈ ગયો છતાં પણ હજી ગામતળ નિમ નિમ કરવામાં આવતો નથી. આ પ્રશ્ન ક્યાં અટકે છે? દર વખતે અમે પ્રશ્ન ઉઠાવીએ છીએ, છતાં પણ અમને કોઈ હજી સુધી એનો સંતોષકારક જવાબ ટીડીઓ શ્રી કે તાલુકા પંચાયતના અન્ય પદાધિકારીઓ કે અધિકારી કોઈ આપી શક્યા નથી.